શિયાળાની ઠંડીની અંદર દરરોજ રાત્રે ડિનરમાં શું બનાવવું એવો પ્રશ્ન તો તમને પણ થતો હશે, પણ જો આ રીતે ઇન્સ્ટન્ટ દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર લસણિયો handvo બનાવી લીધો ને તો એક અલગ જ રીતે બનીને તૈયાર થઈ જશે અને ઘરમાં પણ બધાને ભાવશે. અને આ handvo છે ને બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચો રૂ જેવો બનીને તૈયાર થઈ જશે. તો ઇન્સ્ટન્ટ લસણિયો handvo બનાવવા માટે અહીંયા મેં એક કપ જેટલો ઝીણો સોજી લીધેલો છે. માર્કેટમાં ઝીણો સોજી તમને ઇઝીલી મળી જશે અને જો તમારી પાસે મોટો સોજી હોય ને તો તમે મિક્સર જારની અંદર એડ કરીને ફાઇન પાવડર તૈયાર કરી શકો. તો એક બાઉલની અંદર એક કપ ભરીને ઝીણો સોજી એડ કરી લઈશું. એની અંદર વન બાય ફોર્થ કપ જેટલો અહીંયા મેં ચોખાનો લોટ લીધેલો છે. એકદમ ફાઇન ઝીણો લોટ લેવાનો છે ચોખાનો, એને પણ એડ કરી દઈશું અને એ જ માપથી આપણે અહીંયા બેસન લઈશું. તો વન બાય ફોર્થ કપ જેટલું અહીંયા બેસન એડ કરી દઈશું. તમે માર્કેટનું બેસન, ઘરની ચણાની દાળનો ચણાનો લોટ એ પણ તમે યુઝ કરી શકો. બંનેમાં રિઝલ્ટ તમને પરફેક્ટ મળશે. હવે હાંડવા આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે અહીંયા મેં અડધો કપ જેટલું ખાટું દહીં લીધેલું છે. દહીં થોડું ખાટું હશે ને તો એકદમ સરસ એવો પોચો handvo બનશે. તો દહીં એડ કરી લઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈને એને મિક્સ કરી લઈશું. બેટરને છે ને વધારે પડતું આપણે અત્યારે ઢીલું નથી કરવાનું, કેમ કે હાંડવાનું બેટર હોય ને એ વધારે ઢીલું ના હોય, થોડું એવું કઠણ રહેવા દેવાનું. અને તમને બેટર વધારે જો કઠણ લાગે ને તો પાછળથી પાણી તમે એડ કરી શકો. તો મેં અહીંયા થોડું થોડું કરીને એક કપ ભરીને પાણી એડ કરી લીધેલું છે અને બેટરની અંદર ગાંઠા ના રહે ને એ રીતે મસ્ત મજાનું આ રીતે બેટર કરી દેવાનું છે. હવે બેટરને જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે દસથી પંદર મિનિટ કે વીસ મિનિટ રેસ્ટ આપી શકો, નહીંતર તમે પાંચ મિનિટ પણ બેટરને રેસ્ટ આપશો ને તો સોજી સરસ રીતે ફૂલી જશે. એટલા માટે અહીંયા આપણે ઝીણો સોજી લીધેલો છે કે ઇન્સ્ટન્ટ handvo ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો પાંચ મિનિટ એને રેસ્ટ આપી લઈશું. પાંચ મિનિટ પછી બેટર એકદમ સરસ રીતે સોજી ફૂલી ગયો છે તો આપણે ચેક કરી લઈશું. તો પાણી કે કંઈ જ એડ કરવાની જરૂર નથી. જો તમને બેટર વધારે ઘટ લાગે તો પાણી, છાશ તમે એડ કરી શકો. તો બેટર એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે. હવે એની અંદર બધા જ મસાલા કરી લઈશું. તો એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. હું અહીંયા લસણીયો handvo બનાવી રહી છું એટલે બીજું અધર મેં કંઈ જ નથી એડ કર્યું. તમે મસાલેદાર handvo બનાવવા માંગતા હોય કે બીજો મેથી handvo, પાલક handvo, મેં બધી જ રેસીપી શેર કરેલી છે. જરૂરથી તમે એક વખત વિઝિટ કરીને બનાવજો, એ હાંડવા પણ બધા મસ્ત બનશે. હવે આપણે બે ચમચી જેટલી આદુ અને તીખા લીલા મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. એક બાઉલ ભરીને લીલી સમારેલી મેથી, આ એક કપ છે. મેં અહીંયા આ રીતે મેથીને થોડી એવી છે ને રફલી ચોપ કરી છે, એકદમ ઝીણી કે ફાઇન ચોપ નથી કરેલી. બસ મેથી એડ કરી દઈશું અને આ બેટરને મિક્સ કરી લઈશું. મેથી ધોઈને એડ કરેલી છે એટલે એનું પણ પાણી છે ને થોડું થોડું છૂટશે, એટલે બેટર છે ને એ એકદમ સરસ થઈ જશે. એટલે બેટર પહેલેથી આપણે ઢીલું નહીં કરવાનું, આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. બેટરને પહેલાં હળવા હાથે મિક્સ કરી લઈશું, પછી એક જ ડાયરેક્શનમાં સરસ રીતે બેટરને ફ્લફી કરી લઈશું. તો હાંડવા માટેનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે લસણીયો handvo બનાવવા માટે લસણનો એક તડકો તૈયાર કરી લઈશું. એના માટે તડકા પેનની અંદર બે મોટી ચમચી જેટલું તેલને ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એક સૂકા મરચાંના કટકા કરીને એને એડ કરી દઈશું અને અડધો કપ જેટલું ઝીણું સમારેલું લીલું લસણ મેં અહીંયા ધોઈને એડ કર્યું છે. આ રીતે થોડું થોડું એડ કરતા જઈશું જેથી તેલના છીટા બહાર ના ઉડે. તો લસણને સરસ રીતે તેલની અંદર કકડાવી દેવાનું છે અને પછી જ એડ કરવાનું છે, એકદમ કાચું નથી રાખવાનું. અને જો તમારે handvo તો આપણે કૂક કરવાના જ હોઈએ છીએ, એટલે થોડું એવું અચકચરું હશે ને તો ખાવાની મજા આવશે. ઓવર કૂક નથી કરવાનું કે એનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી નથી કરવાનું. બસ હાઈ ગેસની ટેમ્પરેચર પર તેલને ગરમ કરી લેવાનું, એની અંદર લસણ એડ કરીને તરત જ ઉપર વઘારને સ્પ્રેડ કરી દઈશું. એક મુઠ્ઠી ભરીને લીલા સમારેલા ધાણા એડ કરીને મિક્સ કરી દેવાનું. તો બસ ફક્ત પાંચ મિનિટમાં બની જતું હાંડવાનું બેટર તૈયાર છે. જો દાળ ચોખા પલાળવાનું ભૂલી ગયા હોય, ઇન્સ્ટન્ટ સવારે બાળકોને શિયાળાની ઠંડીની અંદર ગરમા ગરમ આ રીતે ધાણા છે, મેથી છે, પાલક છે, એ બધું એડ કરીને તમારે કંઈક કોઈ સારી એવી હેલ્ધી રેસીપી આપવી છે તો આ રેસીપી પરફેક્ટ છે. જરૂરથી એક વખત બનાવીને આપજો, બાળકો ખુશીથી ખાશે. તો બેટર તૈયાર છે. હવે બેટરની અંદર આપણે થોડું એવું અહીંયા મેં ખાવાનો સોડા લીધેલો છે, વન બાય ફોર ચમચી લીધો છે. એની અંદર એક ચમચી જેટલું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. આ રીતે સોડાને પાણી સાથે મિક્સ કરવાથી હાંડવામાં ક્યારેય રેડ સ્પોટ નહીં આવે અને handvo છે ને પોચો બનશે. બસ થોડા એવા પિંચ ઓફ સોડાથી જ handvo એટલો સરસ બનશે. તો હું અહીંયા એકસાથે બધો જ handvo બનાવવાની છું, એટલે મેં અહીંયા બધો જ સોડા અને પાણી એકસાથે જ એડ કર્યા છે. તો તમારે એવું હોય કે તમારે સવારે બ્રેકફાસ્ટમાં એકથી બે ચિલ્લા બનાવવાના હોય હાંડવાના અને પછી તમે બપોરે કે સાંજે બનાવવાના હોય તો જેટલું બેટર તમારે બનાવવાનું હોય ને એટલું સાઈડમાં રાખીને એની અંદર સોડા એડ કરી દેવાનું. તો આ રીતે બધી વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. બેટર સરસ ફ્લફી અને ફૂલી ગયું છે તો એને સાઈડમાં રાખી દઈશું અને તડકા પેનની અંદર એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે થોડા એવા રાઈના દાણાને આ રીતે છૂટા છૂટા એડ કરી લઈશું, જેથી હાંડવાનો લુક એકદમ સરસ આવશે. અને એક સૂકા મરચાંને કટ કરીને આ રીતે એડ કરીશું. તમે આની અંદર તીખા લીલા મરચાંને પણ આ રીતે સ્પ્રિંકલ કરી શકો. મીઠા લીમડાના પાન અને લીલું લસણ એડ કરી દઈશું લગભગ એક ચમચી જેટલું. આ રીતે લીલું લસણ એડ કરવાથી handvo છે ને એટલો ફ્લેવરફુલ બનશે અને એનો ટેસ્ટ સરસ આવશે. આપણે અંદર તો એડ કર્યું છે પણ આ રીતે વઘારમાં ઉપરથી પણ એડ કરીશું. તલ સ્પ્રિંકલ કરી લઈશું એક ચમચી જેટલા અને બે ડોયા જેટલું બેટર એડ કરીને સ્પ્રેડ કરી દઈશું. હવે ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી લો ગેસની ફ્લેમ પર કૂક થવા દઈશું. હાંડવાને હાઈ ગેસની ફ્લેમ નથી કરવાની, ને તે અંદરથી કાચો રહેશે અને ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે લો ગેસની ફ્લેમ પર એક સાઈડ કૂક થઈ ગયો છે, તો હવે એને આપણે પલટાવી લઈશું અને બીજી સાઈડ પણ બેથી ત્રણ મિનિટ ઢાંકીને કૂક કરી લઈશું. હાંડવાને તમે બટરમાં બનાવી શકો, એકદમ ઓછા બેથી ત્રણ ટીપા તેલની અંદર પણ બનાવી શકો. આ handvo હેલ્ધી પણ છે અને આપણે સોજીમાંથી બનાવ્યો છે, બીજું કંઈ જ નથી એડ કર્યું. બેસન અને થોડો એવો ચોખાનો લોટ એડ કર્યો છે, એટલે જરૂરથી એક વખત ટ્રાય કરજો. શિયાળાની ઠંડીની અંદર રાત્રે જરૂરથી બનાવજો, ડિનરમાં એટલી મજા આવશે ગરમા ગરમ ખાવાની. અને તમે આ હાંડવાને બ્રેકફાસ્ટમાં સવારે ચા કોફી સાથે, ચટણી સાથે એન્જોય કરી શકો છો. તો આ રીતે handvo તૈયાર છે. હાંડવાને વચ્ચેથી કટ કરી લઈશું તો તમે જોઈ શકો કેટલો મસ્ત મજાનો બન્યો છે. તમે પતલો જાડો તમારી રીતે હાંડવાને બનાવી શકો. પતલો બનાવશો ને તો પણ અંદરથી સરસ રીતે પોચો અને બહારથી ક્રિસ્પી બનશે. મેં અહીંયા હાંડવાની ગ્રીન અને રેડ ચટણી સાથે સર્વ કર્યો છે. તો જરૂરથી શિયાળાની અંદર તમે પણ ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે લસણિયા હાંડવાની રેસીપી તમને કેવી લાગી. આવજો, જય શ્રી કૃષ્ણ, મળીએ એક નવા વિડીયો સાથે.